અમે વારંવાર તંત્રનું ધ્યાન દોરીએ છીએ કે આનો પણ જીઆર હોય છે. પવનચક્કીના વીજપોલ ઊભા કરવા, નદીની અંદર ઊભા કરવા હોય, તમારા તળાવમાં ઊભા કરવા હોય તો આનો પણ જીઆર હોય છે અને જીઆર જ આ મામલતદારશ્રીને ખબર નહીં હોય કદાચ, એટલા માટે જ આ વીજપોલ રાતોરાત અહીંયા નદીમાં, તળાવમાં ઊભા થઈ ગયા છે. મૂક પ્રેક્ષક બનીને જોતા રહ્યા મામલતદારશ્રી. દોસ્તો, અમે સખત ત્રણ દિવસથી માળગામની નદી હોય કે છોખડા અને માળગામની નદીની વચ્ચે નાખેલા વીજપોલ હોય અને ફરી એકવાર અમે અહીંયા ફુલકાનું તળાવ છે ને ત્યાં અમે પહોંચ્યા છે, ત્યાં પણ પવનચક્કીના માફિયાઓ દ્વારા નદીની અંદર આ વીજપોલ છે તે ઊભા કરવામાં આવ્યા છે. ઉનાના વિસ્તારમાં જ્યાં જ્યાં પવનચક્કી નાખવામાં આવી છે તેનો વીજપોલ છે તે જ્યાં જ્યાં નદીના કિનારે હોય કે નદીમાં હોય કે તળાવની અંદર જ્યાં જ્યાં ગૌસરની જમીનમાં ઊભા કરવામાં આવ્યા હોય છે ત્યાં અમે જવાના છે. તેનો અહેવાલ અમે મૂક પ્રેક્ષક બની રહેલા ગીર સોમનાથ જિલ્લાના કલેક્ટર અને મામલતદારને બતાવવાના છે કે આ જુઓ, તમારા નજર સમક્ષ, તમારી નજર હેઠળ આ થઈ રહ્યું છે. દોસ્તો, મારું નામ છે હાર્દિક સિંગોડ. અમે સખત ત્રણ દિવસથી પવનચક્કીના માલિકો દ્વારા જે નદીઓની અંદર, તળાવમાં જે આ પવનચક્કીના જે વીજપોલ આવે છે તે ઊભા કરવામાં આવ્યા છે, તો તેનો અહેવાલ સતત અમે બતાવી રહ્યા છે, પરંતુ મામલતદાર ક્યારે કાર્યવાહી કરશે તે હવે જોવાનું રહ્યું છે. મિત્રો, હાલ અત્યારે અમે ફુલકાનું આ તળાવ છે ને તળાવમાં અમે અત્યારે ઊભા છીએ અને ખાસ કરીને કેમેરામેનને કહીશ તમામ દ્રશ્ય બતાવે કે આ ફુલકાનું તળાવ છે ને તળાવની અંદર જ પવનચક્કીના જે વીજપોલ હોય છે તે વીજપોલ અહીંયા ગૌચરની જમીનમાં તળાવમાં અંદર ઊભા કરવામાં આવ્યા છે. દોસ્તો, અમે સખત ત્રણ દિવસથી માળગામની નદી હોય કે છોખડા અને માળગામની નદીની વચ્ચે નાખેલા વીજપોલ હોય અને ફરી એકવાર અમે અહીંયા ફુલકાનું તળાવ છે ને ત્યાં અમે પહોંચ્યા છે, ત્યાં પણ પવનચક્કીના માફિયાઓ દ્વારા નદીની અંદર આ વીજપોલ છે તે ઊભા કરવામાં આવ્યા છે. પરંતુ આ તમામની વચ્ચે હવે સવાલ તો એ થાય છે કે આ વીજપોલ ઊભા થઈ ગયા અને ગીર સોમનાથ જિલ્લાના કલેક્ટર અને મામલતદાર મૂક પ્રેક્ષક બનીને જોતા રહ્યા કે આ વીજપોલ ઊભા થઈ ગયા, તેઓ શું કરી રહ્યા છે? તેઓના વીડિયો જોતા હોય તો મૂક પ્રેક્ષકમાંથી બહાર આવે ને તાત્કાલિક આ વીજપોલ છે તે ગૌસરની જમીનમાંથી, આ નદીના આ તળાવમાંથી તાત્કાલિક હટાવવા જોઈએ. સતત ત્રણ દિવસથી અહેવાલ બતાવી રહ્યા છે, પરંતુ હવે ફુલકાના તળાવ પાસે અમે પહોંચ્યા છે, ત્યાં પણ ગૌસરની જમીનમાં તળાવની અંદર આ વીજપોલ ઊભા કરવામાં આવ્યા છે માફિયાઓ દ્વારા. પરંતુ અહીંના તલાટી કમ મંત્રી ક્યાં છે, અહીંના સરપંચ ક્યાં છે અને ખાસ કરીને રેવન્યુ મંત્રીથી લઈ અને મામલતદાર શું કરી રહ્યા છે તેઓને ખબર નથી કે અહીંયા તળાવમાં ઊભા થઈ ગયા છે, માફિયાઓ દ્વારા પવનચક્કીના વીજપોલ નાખી દેવામાં આવ્યા છે. ક્યારે હટાવવામાં આવશે તે વીજપોલ? ઉનાના વિસ્તારમાં જ્યાં જ્યાં પવનચક્કી નાખવામાં આવી છે તેનો વીજપોલ છે તે જ્યાં જ્યાં નદીના કિનારે હોય કે નદીમાં હોય કે તળાવની અંદર જ્યાં જ્યાં ગૌસરની જમીનમાં ઊભા કરવામાં આવ્યા હોય છે ત્યાં અમે જવાના છે. તેનો અહેવાલ અમે મૂક પ્રેક્ષક બની રહેલા ગીર સોમનાથ જિલ્લાના કલેક્ટર અને મામલતદારને બતાવવાના છે કે આ જુઓ, તમારા નજર સમક્ષ, તમારી નજર હેઠળ આ થઈ રહ્યું છે. ગૌસરની જમીનમાં તળાવની અંદર આ વીજપોલ માફિયાઓ દ્વારા ઊભા કરવામાં આવે છે, તો છતાં પણ તમે કોઈ કાર્યવાહી કરતા નથી. જો તમે આ વીડિયો જોઈ રહ્યા હોય તો નોંધ લો કે હવે તો તમે જાગો.
હવે તમે ઘોર નિંદ્રામાંથી જાગો ને તાત્કાલિક મામલતદારને વિનંતી કરીએ છીએ કે તમે તાત્કાલિક જાગો અને આ તળાવમાંથી વીજપોલ છે તે હટાવવામાં આવે. આનો જીઆર ઘણો હોય છે, આનો જીઆર તમે કદાચ વાંચ્યો નહીં હોય કે તળાવની અંદર વીજપોલ નાખવા શક્ય નથી, છતાં પણ તમે તમારી નજર સમક્ષ થયું છે. મામલતદારને ખબર ન હોય તો અમે તમને બતાવીએ છીએ કે આવો અમારી સાથે, અમને બતાવીએ છીએ કે ફુલકાના તળાવમાં આ ગૌસરની જમીનમાં ફુલકાના તળાવની અંદર આ વીજપોલ ઊભા કરી દેવામાં આવે છે, છતાં પણ મામલતદારને ખબર નથી. ખબર ના હોય તો આવો સ્પોટ ઉપર અમે તમને બતાવીએ છીએ કે આજ આ જગ્યા ઉપર તમારી નજર પહોંચે ત્યાં સુધી વીજપોલ નાખવામાં આવ્યો છે ગૌસરની જમીનમાં, નદીના કાંઠે અને આ તળાવની અંદર, છતાં પણ તમે કાર્યવાહી કરતા નથી. કદાચ હવે તમારું અંદરનું અંતરાત્મા જો જાગતું હોય તો આ એના પર કાર્યવાહી કરો. આ માફિયાઓ બેફામ બની રહ્યા છે, ધોળા દિવસે નાખી રહ્યા છે વીજપોલ નદીમાં, તળાવની અંદર, છતાં પણ તમે કદાચ કંઈ કાર્યવાહી કરી રહ્યા નથી. હવે તમારે કાર્યવાહી કરીને બતાવવી પડશે. અમે વારંવાર તંત્રનું ધ્યાન દોરીએ છીએ કે આનો પણ જીઆર હોય છે. પવનચક્કીના વીજપોલ ઊભા કરવા, નદીની અંદર ઊભા કરવા હોય, તમારે તળાવમાં ઊભા કરવા હોય તો આનો પણ જીઆર હોય છે અને જીઆર જ આ મામલતદાર શ્રીને ખબર નહીં હોય કદાચ, એટલા માટે જ આ વીજપોલ રાતોરાત અહીંયા નદીમાં, તળાવમાં ઊભા થઈ ગયા છે. મૂક પ્રેક્ષક બનીને જોતા રહ્યા મામલતદાર શ્રી. હું વિનંતી કરીશ અને અપેક્ષા પણ રાખું મામલતદારના ઉપર કડક કાર્યવાહી કરે અને ખાસ કરી તો આમાં એનઓસી કોણે આપી હોય, આમાં કોણ કોણ ઇન્વોલ્વ છે, તલાટી કમ મંત્રીથી લઈ સરપંચથી લઈને રેવન્યુ વિભાગથી લઈને કોણ કોણ આમાં ઇન્વોલ્વ છે, તો તમામની તપાસ થવી જોઈએ, કાર્યવાહી થવી જોઈએ, ત્યારે ખબર પડશે કોણ મગરમચ્છ હતું જેને પરવાનગી આપી હતી એના ફુલકાના તળાવની અંદર આ વીજપોલના થાંભલાઓ છે તે ઊભા કરવામાં આવ્યા હતા. હવે જોવાનું એ રહ્યું કે ગીર સોમનાથ જિલ્લાના કલેક્ટર અને મામલતદારશ્રી ક્યારે કડક કાર્યવાહી કરશે અને ક્યારે આ વીજપોલ છે તે તળાવમાંથી જે નાખવામાં આવે છે એને ક્યારે દૂર કરવામાં આવશે. અમે વારંવાર કહીએ છીએ ને આજે પણ કહીએ છીએ, નદીમાં હોય કે આ તળાવની અંદર હોય, આ પવનચક્કીના વીજપોલ ઊભા કરવા શક્ય નથી. તેમાં સરપંચથી લઈ તલાટી કમ મંત્રીથી લઈને મામલતદાર સુધીના અધિકારીઓની મિલીભગત ચોક્કસ હોય તો જ આવા વીજપોલ ગૌસરની જમીનમાં, તળાવની અંદર, નદીની અંદર નાખવા શક્ય બને છે. એટલા માટે તપાસ થવી હવે તો જરૂરી બને છે. ધન્યવાદ.